પોલીસના ભાઠા ખાતા આ યુવાનો આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ છે અને પ્રસાદીનો આ અહેવાલ બનાસકાંઠાના પાલનપુરનો છે. આ યુવાનોની માગણી કોઈ તાજ કે તખ્ત મેળવી લેવાની નથી, અરે સરકારી નોકરીની પણ માગણી આ આદિવાસી યુવાનોની નથી. અને માટે આ દ્રશ્યો ગઈકાલે ગાંધીનગરમાં આંદોલનકારીઓ સાથે થયેલા પોલીસના વ્યવહાર કરતા પણ વધારે આંચકાજનક છે. પણ રાજધાની ગાંધીનગરથી દૂર આદિવાસી વિદ્યાર્થીઓ સાથે આ શું થઈ રહ્યું છે અને કેમ આદિવાસી વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા હતા એ સમજવા માટે વિગતે વાત કરીએ આપણે આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે આજરોજ મોટી સંખ્યામાં આદિવાસી વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરેલા જોવા મળ્યા અને આદિવાસી યુવાનો આક્રોશિત હતા, કારણ કે તેમને કુમાર છાત્રાલયમાં હલકી ગુણવત્તાનું ભોજન પીરસાય છે. એવા પણ આરોપ સામે આવ્યા કે કુમાર છાત્રાલયના ભોજનમાંથી દેડકા નીકળે છે અને યુવાનો રીતસરનું આ ઘટના બાદ છાત્રાલય માથે લઈ રજૂઆત કરે છે કે સારું ભોજન તો આપો, પણ પાયાના કેટલાક પ્રશ્નોને લઈને પણ તેઓ પરેશાન હતા. આમ આદિવાસી યુવાનોનો અવાજ બની એનએસયુઆઈના ઈશ્વર ડામોરે આજરોજ વિદ્યાર્થીઓને મદદનીશ આદિજાતિ કમિશનરની કચેરીનો ઘેરાવ કરવા માટે કોલ આપ્યો હતો અને જેના કારણે આજે મોટી સંખ્યામાં યુવાનો જિલ્લા સેવા સદન ખાતે પહોંચ્યા હતા. આ તકે પોલીસ અને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ વચ્ચે ભયંકર ઘર્ષણ થતું પણ જોવા મળ્યું હતું. પોલીસે કચેરી ઘેરવા પહોંચેલા આક્રોશિત યુવાનોને રોકવા લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી, તો બીજી તરફ યુવાનોનું ટોળું બેકાબુ બની વિરોધ કરી પોતાની રજૂઆત સરકારના કાને અથડાય એ માટેના પ્રયાસ કરી રહ્યા હતા. ઈશ્વર ડામોરે પોલીસથી ડરતા નથી, આવતીકાલે ફરી કચેરીનો ઘેરાવ કરવાની વાત કરતા શું કહ્યું એ પણ જુઓ.
પોલીસે અટકાયત નથી કરી, અટકાયતની એક રીત હોય, પણ પોલીસે વિદ્યાર્થી પર લાઠીચાર્જ કર્યો, જાણે આતંકવાદી હોય એ રીતનું ગેરવર્તણૂક કરવામાં આવ્યું છે, તે તદ્દન ગેરવ્યાજબી છે. વિદ્યાર્થીઓ માટે સદાય ઊભા છીએ. આજે લઈ ગયા છે, અમે આ રીતના પોલીસ પ્રશાસન ડરતા નથી. આવતીકાલે ફરી પૂરી તાકાતથી અહીંયા આવશું અને કચેરીનો ઘેરાવ કરશું, તાળાબંધી કરશું.
આ સંઘર્ષ વચ્ચે નાસભાગના અને પોલીસ અટકાયતના દૃશ્યો પણ જોવા મળી રહ્યા હતા અને મળતી માહિતી પ્રમાણે જો વાત કરીએ તો પોલીસ મોટી સંખ્યામાં યુવાનોની અટકાયત કરી મામલો થાળે પાડવા માટે પ્રયત્નશીલ બની હતી. પરંતુ સવાલ એ છે કે રાજધાની ગાંધીનગર હોય કે પછી પાલનપુર, દરેક ઠેકાણે યુવાનો આક્રોશિત બની રસ્તા પર ઉતરે છે ત્યારે જ આ પ્રકારના દ્રશ્ય કેમ આપણી સામે આવે છે? કારણ કે સરકાર અને તંત્ર આંદોલનને ડામવા માટે તદ્દન નિષ્ફળ રહે છે, માટે ક્યાંક ને ક્યાંક આ બળ પ્રયોગ કરવા માટે તે મજબૂર બનતા હશે.
તો આ બળ પ્રયોગ કરવા કરતા આંદોલન પેદા થાય એ પહેલા જ સમસ્યાના સમાધાન લાવે તો આ તંત્ર અને સરકારને શું તકલીફ પડતી હશે એ સવાલ આ રાજ્યની જનતાના મનમાં હવે ઠસી રહ્યો છે. જ્યારે જ્યારે આવા દૃશ્યો આપણી સામે આવે છે ત્યારે ત્યારે આરોપ લાગે છે તેમ પોલીસના દમનના આરોપ આ ઘટના સમયે પણ લાગ્યા અને પોલીસ દમનને લઈ આંદોલનમાં સામેલ એક આદિવાસી આગેવાને શું કહ્યું એ તમે જુઓ.
આજે પાટણ યુનિવર્સિટીના અંદર જે અમારા સ્ટુડન્ટ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતાની હોસ્ટેલમાં પડતી તકલીફો અને એના જે એના પર થઈ રહેલો અન્યાય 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 સામે અવાજ ઉઠાવવા માટે જિલ્લા તંત્ર કચેરી તકેદારી અધિકારીને મળવા માટે આવ્યા હતા. આવેદનપત્ર આપી અને સરકારશ્રીનું ધ્યાન દોરવા માંગતા હતા કે આવું અમારે કેમ બને છે? અમારે જ્યારે જમવાની રસોઈની વાત હોય તો એના અંદર મરેલા દેડકા નીકળે, આરોગ્યના એના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા કરવામાં આવે છે. તો આ સમગ્ર ઘટના અમારા વિદ્યાર્થીઓના દ્વારા સરકારનું ધ્યાન દોરવા માટે અમે આજે જિલ્લા કચેરી ખાતે જિલ્લા તકેદારી અધિકારીને મળવા અને કલેક્ટરશ્રીનું ધ્યાન દોરવા માટે આવ્યા હતા. તો આજે અમે અમારું આવેદનપત્ર લઈ અમારું સમગ્ર ટીમ, અમારી લીડરશીપ, સમગ્ર વિદ્યાર્થીઓ, સમગ્ર બનાસકાંઠા જિલ્લાના એકઠી થઈ અને આવ્યા હતા. તો અમારો અવાજ કરવા માટે અને અમારો અવાજ દેવા માટે પોલીસે આજે ઉપર અમારા ઉપર જે દમન કર્યું અને લાઠીચાર્જ કર્યો, એને એને જે જો હુકમે કરી અને તાનાશાહી કરી અને સરકારના ઇશારે અમારા જે વિદ્યાર્થીઓ, અમારા જે વિદ્યાર્થી નેતાઓ પર જે દમન કર્યું છે એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને સરકારશ્રીને ચેતવણી આપું છું કે તમારો પોલ ખુલ્લો થઈ જાય, તમારી તમારો તમારી બેવડી નીતિ ચાવી થઈ જાય, સતી થઈ જાય, એના માટે તમે અમારા ઉપર જે અત્યાચાર કર્યો છે એ અત્યાચાર અમે કઈ ક્યારે સહન કરીને કર્યો. અમે આજે આ કચેરીને તાળાબંધીનો સુધીનો જલંત કાર્યક્રમ આપવાના હતા, પરંતુ સમગ્ર અમારો જે બનાવ બન્યો અમારી કચેરી સુધી જવા નહીં દીધા અને દમન કરી અને અમને અહીંથી પાછા વળવામાં આવ્યા છે. મીડિયાના માધ્યમથી અમે સરકારશ્રીને જણાવવા માંગીએ છીએ કે આવું અમારા પર દમન ક્યારે રહેશે? તમે લોકશાહીમાં લોકોનો અવાજ ઉઠાવવાની વાત હોય તો તમે લોકશાહીનું ખૂન હત્યા કરી રહ્યા છો. આ તંત્ર દ્વારા આટલી બધું દમન જે ચાલી રહ્યું છે એના અમે સખત વિદ્યાર્થીઓ આક્રોશ સાથે આજે આ આવેદનપત્ર અને સરકાર સાથે આક્રોશ સાથે અમે વિનંતી કરવા આવ્યા છીએ.
હાલ તો આ ઘટનાને લઈ આદિવાસી વિદ્યાર્થી અને આગેવાનો પણ લાલઘૂમ થયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં આદિવાસી સમાજના નેતાઓ અને રાજનેતાઓ પણ આ કુમાર છાત્રાલયના મુદ્દાને લઈ તંત્ર સામે મોરચો ખોલે તેવી પણ સંભાવના વ્યક્ત થઈ રહી છે. કુમાર છાત્રાલયના હલકી ગુણવત્તાના ભોજનને લઈ એક વિદ્યાર્થી શું કહ્યું એ પણ તમારે જોવું જોઈએ.
હું પાટણ હોસ્ટેલની અંદર રહું છું. અમે લોકોએ અમારે જમવાની અંદર ઘણી બધી પ્રોબ્લેમો આવે છે. તો એક દિવસ દેડકો આવ્યો. જો દેડકા જેવી મોટી જે આ નરી આંખે જોઈ શકે એ વસ્તુ જો અંદર આવતી હોય તો જે જોઈ ના શકાય એ વસ્તુ તો અંદર હશે જ ને. તો પોષણ તત્વયુક્ત ખાવાનું ના મળેલું આ વિદ્યાર્થીઓને. તો વિદ્યાર્થીઓ ઘણી એટલે આર્મી નેવીની તૈયારી કરતા હોય તો એ લોકોને શું કહેવાય, દોડ ને એવું બધું ના કરી શકે એમ. અમે લોકો એટલે અહીંયા આવેલા તો ત્યાં જે અધિકારી છે એ જતા રહ્યા અહીંયાથી.
તો આ તો પાલનપુર ખાતે આદિવાસી સમાજની કુમાર તો આ હતા પાલનપુર ખાતેના આદિવાસી વિદ્યાર્થીઓ કે જેઓને કુમાર છાત્રાલયમાં પારાવાર મુશ્કેલી પડે છે, ત્યાં સુધી કે તેમને પીરસવામાં આવતું ભોજન અતિ હલકી ગુણવત્તાનું અને અંદરથી જીવાત નીકળવાની વાત તો ઠીક, તેની અંદરથી દેડકા નીકળે છે. માટે યુવાન કહે છે કે દેખાય એવી વસ્તુ નીકળે છે ત્યાં સુધી તમે સમજતા નથી, તો ન દેખાય એવું કેટલું આ ભોજનની અંદર અમને ખવડાવવામાં આવી રહ્યું છે તમે વિચારો.
તો આ યુવાનોની બસ એ જ માગણી છે કે તેઓને ભોજન જે છે એ ખૂબ સારી ગુણવત્તાનું મળે. આટલી કથળેલી હાલત આ રાજ્યની સરકાર છે કે કુમાર છાત્રાલયનું ભોજન પણ સારી ગુણવત્તાનું પીરસી નથી શકતું. અને બાદમાં શું થાય છે આ દ્રશ્યો તમે જોયા એ બધું. આ જ પ્રકારના અહેવાલો, વિગતવાર સમાચાર માટે જોડાયેલા રહેજો. નવજીવન આપનો અવાજ છે, આપના માટે છે, માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.